સુરતમાં નિવૃત્ત બેંક મેનેજરને 48 દિવસ ડિજિટલ અરેસ્ટમાં ફસાવી 1 કરોડ 5 લાખ રૂપિયા પડાવી લેવાની ઘટના સામે આવી હતી. આ ગુનામાં સાયબર ક્રાઇમ પોલીસે બે લોકોની ધરપકડ કરી છે. એક મહિલા અને એક પુરુષની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. આ અંગે એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે સુરતના ઘોડદોડ રોડ પર આવેલી સોસાયટીમાં રહેતા 63 વર્ષીય આધેડ હાલ નિવૃત્ત જીવન ગુજારે છે. તેઓ બેંકમાં સિનિયર મેનેજર તરીકે નિવૃત્ત થયા હતા. તેમના મોબાઈલ પર અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો. કોલ કરનારે પોતાની ઓળખ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ ટેલિકોમ ડિપાર્ટમેન્ટ અને સીબીઆઈના નામે આપી હતી અને વૃદ્ધને ધમકાવી સિનિયર સિટીઝનને મની લોન્ડરિંગનો 6.89 કરોડનો કેસ હોવાના નામે દમ માર્યો હતો. આધાર કાર્ડના ગુનામાં તમારો બેંક એકાઉન્ટ ઉપયોગ થયું છે અને તેના બદલામાં 68 લાખ તમને મળ્યા છે તેમ કહી આધેડ પાસેથી બેંકની તમામ ડિટેલ્સ મંગાવી લીધી હતી.
પોલીસ કમિશનર સર, સુરત સિટીની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જે નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના ફ્રોડ અંગે જે એફઆઈઆર નોંધવામાં આવે છે, તે અંતર્ગત ચાલુ માસમાં 1 કરોડ 5 લાખ રૂપિયા જેટલી માતબર રકમનો ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયા અંગેની નો ફરિયાદી શ્રી દ્વારા સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરવામાં આવતા તુરંત તેમની એફઆઈઆર નોંધવામાં આવી હતી. આ જે ફ્રોડ થયું છે, જેની અંદર ફરિયાદીશ્રીને એવો કોલ સાયબર ક્રિમિનલ્સ દ્વારા વિડીયો કોલ કરીને સીબીઆઈ ઓફિસર તરીકેની તથા દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તરીકે પોતાની ઓળખ આપી ફરિયાદીશ્રીને એવું જણાવવામાં આવેલ હતું કે એક બહુ મોટું 7.5 કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ ફ્રોડ થયેલું છે, જેની અંદર તમારા બેંકના મેનેજરની ધરપકડ કરેલી છે.
ભેજાબાજોએ આધેડને તપાસમાં ઇન્વોલ્વમેન્ટ નહીં નીકળે તો સુપ્રીમ કોર્ટના જજ દ્વારા ક્લીન ચીટ આપી આરબીઆઈ દ્વારા 48 કલાકમાં જ તમારી બધી રકમ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે તેવી પણ ખાતરી આપી હતી. ભેજાબાજોએ આધેડને અલગ અલગ બેંકના ખાતાઓમાંથી બચત તથા એફડી તોડાવી લીધી હતી અને પોતાના બેંક એકાઉન્ટમાં 1.1 કરોડ રૂપિયા પડાવી લેવાયા હતા. ત્યારબાદ નાણાં પરત આપવા કોર્ટમાં કોન્ફિડેન્શિયાલિટી બોન્ડ પેટે 4 લાખ ફેડરલ બેંકના ખાતામાં ટ્રાન્સફર કરાવી લેવાયા હતા.
અને તમારી બેંકના મેનેજર તમારું નામ આપે છે કે તમે આ મની લોન્ડરિંગ કેસમાં સંકળાયેલા છો. જો તમારું આનાથી બચવું હોય તો તમારા એકાઉન્ટની ડિટેલ્સ વગેરે અમને આપો, અમે વેરીફાઈ કરીને જો તમારો કોઈ રોલ નહીં હોય તો અમે તમને છોડી દઈશું, ત્યાં સુધી તમારે ડિજિટલ અરેસ્ટ રહેવું પડશે એવું જણાવી ફરિયાદીને અવારનવાર કોલ કરી ડિજિટલ અરેસ્ટ હેઠળ રાખી અને પોલીસ કાર્યવાહીની અને બદનામી વગેરેનો ધાક ધમકીથી ડર વગેરે બતાડીને ફરિયાદી પાસેથી અલગ અલગ એકાઉન્ટોમાં 1 કરોડ 5 લાખ રૂપિયા આરબીઆઈના સેફ એકાઉન્ટમાં પૈસા જાય છે, પાછા મળી જશે એમ જણાવીને જે ક્રિમિનલ્સ છે તેમના દ્વારા ટ્રાન્સફર કરવામાં આવેલ હતા. આ એફઆઈઆર અત્રે રજીસ્ટર થતાં સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવેલ.
જેમાં જાણવા મળેલ કે જે 1 કરોડ 5 લાખ રૂપિયા છે એમાંથી 25 લાખ રૂપિયા ફર્સ્ટ લેયરના એક જે એકાઉન્ટ હોલ્ડર છે એમના એકાઉન્ટમાં ગયા છે, જેથી કૈલાશબેન ભંડેરી અને રિદ્ધેશ અંટાળા એ બંનેની અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
ભેજાબાજોએ 48 દિવસ આધેડને ડિજિટલ અરેસ્ટનો ભોગ બનાવી 1 કરોડ 5 લાખ રૂપિયા પડાવી લીધા હતા. સાયબર સેલે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરી આ ગુનામાં પોલીસે અમદાવાદના કૈલાસબેન અનિલભાઈ ભંડેરી અને રિદ્દેશ રમેશ અંટાળાની ધરપકડ કરી છે.
આ પકડાયેલા આરોપીઓ પૈકી કૈલાસબેન ભંડેરી છે એ શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ માટેનું ટિપ્સ આપવાનું વગેરેનું કામ કરે છે અને રીતેશ અંટાળા છે એમની પણ પોતાની એસી રિપેરિંગ વગેરેની ઓફિસ છે. કૈલાસબેન ભંડેરીએ પોતાનું એકાઉન્ટ બંધન બેંકમાં ખોલાવીને કમિશનથી રિદ્ધેશને આપેલ હતું, જેણે આગળ યુપી ખાતે ફરાર આરોપી જે છે, હાલ વોન્ટેડ છે, તેઓને પોતાનું એકાઉન્ટ આપેલ હતું. બેનનું, કૈલાશબેનનું એકાઉન્ટ આપેલ હતું કમિશનના આધારે. હાલ તેઓની વધુ પૂછપરછ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.